તો આ સાથે જ ખેડા તાલુકા સેવા સદન ખાતે રાજ્યના મુખ્યમંત્રીએ સરપ્રાઇઝ વિઝિટ કરી હતી. મુખ્યમંત્રીની ઓચિંતી મુલાકાતથી પોલીસ અને જિલ્લા વહીવટીતંત્ર ખેડા ખાતે દોડી આવ્યું હતું. આ સરપ્રાઇઝ વિઝિટમાં બંધ બારણે બેઠક પણ કરાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. જો કે કયા મુદ્દાને લઈને આ બેઠક કરાઈ તે હજી સુધી જાણવા નથી મળ્યું.
મામલતદાર કચેરી ખેડાની મુલાકાત લીધી હતી અને એમાં જે રૂટીનના તપાસણીના જે મુદ્દા હતા એ પણ તપાસ્યા હતા અને અંદાજિત 1 કલાક સુધીની તપાસ કરી. મીનવાઇલમાં જે જે મૂલ્યાંકન કરવાનું હતું એ એમની કક્ષાએ મૂલ્યાંકન થયું અને આ મુલાકાતમાં માન્ય મુખ્ય સચિવ સાહેબ શ્રી, માન્ય અધિક મુખ્ય સચિવ સાહેબ શ્રી મહેસૂલ એ પણ સાથે આ વિઝિટમાં જોડાયા હતા અને આમાં નાની મોટી જે ક્ષતિ આવી હોય, ટેકનિકલ જે કારણ આવ્યા હોય અથવા જે જે કામગીરી થઈ છે એનું સુચારુ મૂલ્યાંકન કર્યું.